Manager હાય હાય, depot manager હાય હાય, ડેપો મેનેજર હાય હાય.
Anand ST depot આજે સતત બીજા દિવસે ડેપો મેનેજર હાય હાયના નારાથી ગુંજી ઉઠ્યું હતું. બસોની અનિયમિતતાના કારણે વિદ્યાર્થીઓની પડેલી તકલીફના કારણે આજે સતત બીજા દિવસે વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આણંદ એસટી ડેપોના ખાડી ગયેલા લોલમલોલ અંધેર વહીવટના કારણે મુસાફરો સહિત આમ વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. આણંદ એસટી ડેપોના એસટી બસોની અનિયમિતતાનો પ્રશ્ન આજકાલનો નથી, પરંતુ કાયમી બની ગયો છે. રોજબરોજના એસટી બસોના ધાંધિયાથી કંટાળી ગયેલા વિદ્યાર્થીઓનો આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો હતો. શનિવારની સવારે વિદ્યાર્થીઓએ આણંદ એસટી ડેપોનો ઘેરાવો કરીને ડેપો મેનેજરની હાય હાયના સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આણંદ એસટી ડેપોના કથળેલા વહીવટના મામલે વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે, આવો જાણીએ.
મોટા પરમાર શક્તિસિંહ મારું નામ છે. ડેપો મેનેજરને અમે રજૂઆત કરીએ છીએ, ફોન પર કરી પણ સરખો જવાબ આપતા નથી. એ એવું કહે છે કે અમે શટલ મોકલ્યું છે. 7 વાગ્યાનો ટાઈમ છે, 8 વાગે બસ આવે તો એનો મતલબ શું? નોકરી કરતા એમને અંદર જવા ના દે, બરોબર? ઓફિસમાં બોલાવે, પછી લેક્ચર છૂટી જાય એનું શું કરવાનું? આજે 1, 2, 3 આજે મેન પેપર હતો, છૂટી ગયા, શું કરવાનું અમારે? અને બીજો પ્રોબ્લેમ, ડેપો મેનેજર એવું કહે છે કે મોટી બસો જતી નથી એરંજવાળા પુલ ઉપર, પુલ ડેમેજ છે. તો અમૂલના આણંદના 400-400 લીટરના ટેન્કરો નીકળે છે, રાતે સવારે નીકળે છે, પછી 400-400 મણ ભરીને લાકડા નીકળે, ટ્રેક્ટર નીકળે, તારા પુલ ડેમેજ નથી થતો? એ એવું કહે કલેક્ટરનો ઓર્ડર છે, બરોબર? કલેક્ટર કદી એરંજના પુલ પર જોવા આવ્યા? શું થાય છે એમ, શું થયું શું નહીં, કલેક્ટર કદી જોવા આવ્યા? એ તો છોડો, અહીંયા આગળ એરંજના પુલ આગળ gujarat પોલીસ એની ઊભી રાખતા, અત્યારે કશું ઊભી રાખતા નહીં. એવા એવું કે સરકારની જવાબદારી, બરોબર? તો સરકારની જવાબદારી પ્રાઇવેટ સાધન, તો એ બધા એ લોકોએ વોટ નહીં આપ્યો હોય સરકારને, તો એ આગળ પોલીસવાળા ઊભા ના રહે. ખાલી એસટી નહીં, બધા પ્રાઇવેટ સાધને ના નીકળવા જોઈએ મોટા, ખાલી બાઇક, રિક્ષા અને ગાડી નહીં, ખાલી બાઇક અને રિક્ષા જ નીકળવી જોઈએ. બધા માટે કાયદો સરખો આવવો જોઈએ. એ એવું કહે છે કે મિની બસ આવશે, મિની બસમાં કેવું કરે છે, આ પેલી છેડે ઉતારે પુલના, આ છેડે ઉતારે, તો મોટી બસમાં એવું ના થાય. તેવા એવું કહે છે કે પુલ ડેમેજ છે, કશું થાય તો વિદ્યાર્થીઓને શું કરવાનું? તો મોટા મોટા ટેન્કરો જાય છે, તાને એ લોકોને કશું નહીં દેખાતું, તાના પુલ ડેમેજ નહીં થતો, તાને નહીં તૂટતો પુલ, તો શું કરવું અમારે? એક એવું ડેપો મેનેજર કે અમારે ઉપરથી ઓર્ડર કલેક્ટરનો, તો કલેક્ટર કદી જોવાય આવે છે?
અત્યારે શું થયું?
કોઈ દાડો મામલતદારે આવ્યો છે?
અત્યારે શું થયું?
એટલે શું
અત્યારે શું કાર્યક્રમ તમે કર્યું એમ?
અત્યારે રજૂઆત કરી શું થયું?
અત્યારે એવું કીધું કે અમારે કલેક્ટરનો ઓર્ડર છે કે એના અમારથી કશું ના કે કલેક્ટર જેમ ઓર્ડર આપે ને એમ જ અમારે કરવું જોઈએ. તો કે મિની બસ આવશે તમારા રૂટ પર અને બીજી બસો આમ ફરીને વાયા આડીનારના વાયા મોગરોલી કરીને મોકલશે.
ગત રોજ એટલે કે શુક્રવારના દિવસે પણ વિદ્યાર્થીઓ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો અને આજે શનિવારના દિવસે પણ આણંદના જૂના બસ સ્ટેન્ડ ખાતે વિદ્યાર્થીઓ દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો છે. જુઓ વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે.
મારું નામ સિદ્ધરાજ પરેશકુમાર સોલંકી છે. અમારા અરડી ગામનો આ પ્રશ્ન છે. આજે વારંવાર આ લોકોને રજૂઆત કર્યા છતાં પણ આ લોકો મેનેજ ના કરી શકે, એ કારણથી અમારે 3 છોકરાઓના પરીક્ષાનું પેપર હતું એ છૂટી ગયું છે. તો હવે આની જિમ્મેદારી કોણ લેશે?
આ બાબતે આપે રજૂઆત કરેલી?
હા, રજૂઆત તો કરીએ છીએ. ડેપો મેનેજરનો ફોન મારે તો કે હું અમદાવાદ છું. બીજાને ફોન મારે તો બીજી બસ ઇમરજન્સી મોકલી દીધી, પણ પેપર છૂટ્યા પછી શું કરવાનું છે? બીજી બસ ફોર્માલિટી માટે મોકલે એ કશા અર્થની નહીં ને.
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
છેલ્લા ઘણા દિવસથી, છેલ્લા એક મહિનાથી આ જ પ્રોબ્લેમ છે.
અને આ પ્રશ્નનું તમારું નિરાકરણ નહીં આવે તો આગળની કાર્યવાહી શું રહેશે?
આગળ નિરાકરણ નહીં કરે તો anand આનાથી વધારે પણ ઉગ્ર આંદોલન કરીશું.
જૂના બસ સ્ટેન્ડમાંથી એક બસ ઉપડવાની દઈએ.
અત્યારે રજૂઆત કરી એમાં શું જવાબ મળ્યો?
અત્યારે રજૂઆત કરી આની અંદર એમને ખાતરી આપી છે, એમને બાહેધરી આપી છે કે હું મારાથી બનતી બધીને હું સારી રીતે હું મેનેજ કરી લઈશ, તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે એવું.